છોટા ઉદેપુરની વાત કરવામાં આવે તો છોટાઉદેપુર જિલ્લામાં રાષ્ટ્રીય સ્વતંત્રતા પર્વની ઉજવણીના ભાગરૂપે રાષ્ટ્રધ્વજના સન્માનમાં Har Ghar Tiranga, હર ઘર સ્વચ્છતા તેમજ સ્વચ્છતા કા ઉત્સવ, સ્વચ્છતા કે સંગની થીમ આધારિત વિવિધ કાર્યક્રમો યોજાનાર છે. જે અંતર્ગત જિલ્લા કલેક્ટર ગાર્ગી જૈનની અધ્યક્ષતામાં જિલ્લા કક્ષાની તિરંગા યાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. જિલ્લા સેવા સદન છોટાઉદેપુર ખાતે ભવ્ય તિરંગા યાત્રાને જિલ્લા કલેક્ટર ગાર્ગી જૈને લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવ્યું હતું. ભવ્ય તિરંગા યાત્રા પોસ્ટ ઓફિસ, માણેક ચોક, પેટ્રોલ પંપ ચાર રસ્તા થઈને SF high school ખાતે પૂર્ણ થઈ હતી. આ યાત્રામાં મોટી સંખ્યામાં શાળાના વિદ્યાર્થીઓ, શિક્ષકો, પોલીસ જવાનો અને નગરજનો તિરંગા સાથે ભારત માતા કી જય ઘોષના નારા સાથે ઉત્સાહભેર જોડાયા હતા. તિરંગા યાત્રામાં પોલીસ વિભાગનું અશ્વદળ આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું. આ પ્રસંગે જિલ્લા કલેક્ટર જૈને જણાવ્યું હતું કે Har Ghar Tiranga અભિયાનથી આપણી આવનાર પેઢીને યાદ રહે કે આપણા શહીદો અને દેશભક્તોના કારણે આજે આપણે સુરક્ષિત છીએ. Har Ghar Tiranga અભિયાન અંતર્ગત દરેક લોકો પોતાના ઘરે તિરંગો લગાવીને અભિયાનમાં જોડાવા અપીલ કરી હતી.
Har Ghar Tiranga અભિયાનના ભાગરૂપે છોટાઉદેપુર જિલ્લા વહીવટીતંત્ર દ્વારા છોટાઉદેપુર જિલ્લા સ્તરીય તિરંગા રેલી આયોજન કરવામાં આવ્યું છે. એમાં બાળકોથી માંડીને વયસ્ક સુધી બધા લોકોએ બહુ જોરશોરથી પાર્ટિસિપેટ કર્યું છે. આ તિરંગા રેલી બેસિકલી આપણે બધા જે આપણા શહીદો છે, દેશભક્તો છે, જેના કારણે આપણે આજે સુરક્ષિત છીએ, આપણા દેશ આઝાદ છીએ, એમને નમસ્કાર કરવા માંગીએ છીએ. અને આપણી જે આવતી જનરેશન છે આ ભૂલી ના જાય કે આજે આપણે જ્યાં છીએ કોના કારણ છીએ, એના કારણે આપણે આ તિરંગા રેલીના આયોજન કરવામાં આવ્યું છે. છોટાઉદેપુર જિલ્લાના બધા લોકોને હું વિનંતી કરું છું કે તમે પણ Har Ghar Tiranga જે અભિયાન ચાલે છે સરકારના, એના ભાગરૂપે આપના ઘરે એક એક તિરંગા લગાવો અને આ અભિયાનના પાર્ટ.
તો હાલ ભારત